Gujarat eighteen લાઈવમાં આપનું સ્વાગત છે. ડભોઇ, કરજણ અને શિનોર તાલુકાના નવનિયુક્ત સરપંચ અને ઉપસરપંચના સન્માન હતું. શિનોર તાલુકાના છાણભોઈ ગામે હરિધામ સોખડાના સંતોની ઉપસ્થિતિમાં ખાસ કાર્યક્રમ યોજાયો. આ પ્રસંગે મોટી સંખ્યામાં ત્રણ તાલુકાના ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. ડભોઇ, કરજણ અને શિનોર તાલુકામાં હરિધામ સોખડાના પૂજ્ય બ્રહ્મલીન હરિપ્રસાદ સ્વામી અને પૂજ્ય પ્રેમ સ્વરૂપ સ્વામીના આશીર્વાદ સાથે આગામી અઠ્ઠાવીસ ડિસેમ્બરના રોજ યુવા મહોત્સવની ઉજવણીના નિમંત્રણ પાઠવવા તેમજ હાલ યોજાયેલ ચૂંટણીમાં નવનિયુક્ત સરપંચ અને ઉપસરપંચના સન્માનનો કાર્યક્રમ શિનોર તાલુકાના છાણભોઈ ગામે યોજવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં હરિભક્તો હાજર રહ્યા હતા. આ પ્રસંગે સેવક સ્વામી સત્યપ્રકાશ સ્વામી, શ્રીજી વલ્લભ સ્વામી તેમજ સાધક સ્વામી ખાસ ઉપસ્થિત રહી આશીર્વચન પાઠવ્યા હતા.
સહજાનંદ સ્વામી મહારાજની જય, હરિપ્રસાદ સ્વામી મહારાજની જય, પ્રેમ સ્વરૂપ સ્વામી મહારાજની જય, આત્મીય સમાજની જય જય જય, આત્મીય યુવા પર્વની જય જય જય. શ્રાવણ માસના પવિત્ર દિવસો ચાલી રહ્યા છે ત્યારે ગઈકાલે કારગિલ વિજયનો દિવસ હતો અને આજના આ દિવસે છાણભોઈ ગામમાં ડભોઈ, શિનોર અને કરજણ તાલુકામાં નવા ચૂંટાયેલા સરપંચશ્રી અને ઉપસરપંચશ્રીઓના સ્વાગત સન્માન માટેનો કાર્યક્રમ આત્મીય સ્વજન શ્રી મહેશભાઈ પટેલ છાણભોઈ તેમજ સત્સંગ મંડળના બધા ભક્તોએ ભેગા મળીને હરિધામ સોખડા સ્વામિનારાયણ મંદિર વતી આ કાર્યક્રમનું અહીંયા આયોજન કર્યું હતું. આગામી સત્યાવીસ ડિસેમ્બરના રોજ છાણભોઈ મુકામે એક ભવ્ય દિવ્ય યુવા મહોત્સવ થવા જઈ રહ્યો છે. આ વર્ષ એ ગુરુવર્ય હરિપ્રસાદ સ્વામીજી મહારાજે ભાગવતી દીક્ષા ગ્રહણ કરી એના હીરક પર્વનું વર્ષ છે અને એવા દિવસમાં આજુબાજુના ગામો ગામના લોકોને સાચા અર્થમાં ધર્મનો સંદેશ મળે, જીવન સૌનું નિર્વ્યસની બને, જીવન સૌનું પવિત્ર બને અને તેઓ જીવનમાં સાચા અર્થમાં સત્સંગ અને ભક્તિના માર્ગે ચાલી અને દેહે કરીને, મને કરીને, ધને કરીને અને આત્માએ કરીને સુખ્યા સુખ્યા થાય એવા મહામંગલકારી ભાવનાથી આ વિસ્તારમાં સત્સંગરૂપી ઉત્સવરૂપી એક મહાકુંભનું આયોજન ત્રણેય તાલુકાના ભક્તો આત્મીય સ્વજન શ્રી મહેશભાઈ અને સૌ ભેગા મળીને કરવા અહીંયા જઈ રહ્યા છે. એ નિમિત્તે આજે અહીંયા આ એક સરસ મજાના સરપંચશ્રીઓના સન્માનનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. સંતપર્ય પૂજ્ય સેવક સ્વરૂપ સ્વામીજી, પૂજ્ય શ્રીજી વલ્લભ સ્વામીજી, પૂજ્ય સત્યપ્રકાશ સ્વામીજીના સાનિધ્યમાં સૌએ ઠાકોરજીનું પૂજન પુષ્પાર્પણ કરી અને આશીર્વાદ દીધા છે. સૌ સંતોએ પણ તેઓને શાલ અર્પણ કરીને, ગુરુહરિ સ્વામીશ્રી તથા પ્રગટ ગુરુહરિ પ્રેમ સ્વરૂપ સ્વામીજીની મૂર્તિ અર્પણ કરીને અને સાથોસાથ હાર તોરાથી તમામ સરપંચશ્રીઓનું સ્વાગત કર્યું છે. આવનારા દિવસોમાં આ વિસ્તારમાં ઘરે ઘર સુધી આ આત્મીય યુવા મહોત્સવના ઉત્સવનો સંદેશો પહોંચે અને સૌ સત્સંગ અને ભક્તિના માર્ગે ચાલી અને સાચા અર્થમાં ધાર્મિક, પવિત્ર અને સદાચારી જીવન સૌ જીવે એ ભગવાન શ્રી સ્વામિનારાયણનો સંદેશ છે. તો એ ભગવાન સ્વામિનારાયણનો સંદેશો ઘરે ઘરે વ્યાપક કરવા માટે આ ઉત્સવ સર્વોપરી નિમિત્ત બને અને સૌનું જીવન ધન્ય બને એવી ભાવના સાથે સૌને જય સ્વામિનારાયણ. અસ્તુ.